Hello, good morning બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. જો બધાય રેડી થઈ ગયા છીએ, હવે કરશું આપણા ટ્રીપની શરૂઆત, ધીમે ધીમે નીકળી. જય શ્રી કૃષ્ણ ખુશી, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાયને.
જો મેડમ તો નવો કોટ સેટ વેબસેટ પહેરીને એકદમ રેડી હો.
રેડી જોઈને આ કોફી નું ક્યાં મૂક્યું ઓલું મેં ખબર કેમ નથી મળતું અત્યારે હવાર હવારમાં?
એટલે કોફી હવાર હવારમાં બધું ખોવાઈ ગયું હજી તો.
હલો, ખબર નહીં ક્યાં મુકાઈ ગયું હમણાં જોવું જોઈશે અંદર.
આયા જઈશે ગોતો ગોતો. જો ખુશી બનાવે છે કોફી કે કાલો કોફી પીને નીકળી.
મેં કીધું લાવ કોફી બનાવી દઉં, સમજ્યા?
હા
તો પછી શું હોય, નીંદર ઓછી આવે ને તમને.
ના ના ના, મમ્મી નહીં આવે, ચિંતા ન કર.
મને તો નથી આવતી, કેમ કે મારી નીંદર થઈ ગઈ છે આજે.
મારી નીંદર થઈ ગઈ, હું વહેલા હોઈ ગયા.
નકર ક્યાંક જવાનું હોય ને એવું થાય.
નીંદર ન આવે, પણ અમે બે વહેલા હોઈ ગયા હતા આ વખતે. ખબર નહીં આ વખતે નીંદર આવી ગઈ હતી પ્રોપર, એકદમ મસ્ત મજાની. એ એ એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એને તો હું બોલાવ્યો ન થાય. સો હા, હું હમણાં તેડવો દીકા.
એમ કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો મને.
સો હાલ હાલ હાલ, એને મારી પાસે જ આવું તું. આય ઓહ લ્યો, હાલો ઉભા રહ્યો, હરફા તેડી લઉં તને. હા બસ
કેવો વહેલો ઉઠી ગયો, એને જવાનું હોય.
વેલો ઉઠી ગયો. એને અમે બધા તૈયાર થતા હતા કે હું ઉઠી ગયો, હાલો મને તૈયાર કરો, મારે આવવાનું છે કે કાકા મૂકીને ન વહી જાત કઈ તને. જોવે જો ને કયો કરી કેવો જોયું તે. હજી હું આવ્યો ને બહાર રૂમમાંથી, એ એ એ ક્યારનો બોલાવતો તો મને.
ના, અમને એમ હતું,
શું હે?
હે આશીષ, આપણને એમ હતું કે ભલે મેં કીધું એને લઈ લઈશે હું તે હું તો એમને ત્યાં તો ભાઈ ઉઠીને આમ બધા જોવે કા કાંઈ થાય એ કરી આજે વેલા વેલા.
હે હા જોવે કંઈક થાય ઘરમાં વેલા વેલા. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
જય માતાજી.
હાલો, આજ તો મારા પિયર જઈએ એટલે આનંદ આનંદ નો દી હે મારે તો.
અરે વાહ અરે વાહ, એ નો લેવાય દીકા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
તો તમારે આ ગુડ મોર્નિંગ. તમે એમ ફોર્મમાં આવશો ને? હા રજાઓને
ફોર્મમાં જોઈને હારે જવાનું છે.
એ ખેંચા ખેંચ કરે ગિમ્બલ.
એ અમે કેમ અમારા હારાન ઘરે આવ્યા તો ફોર્મમાં હોય તો પછી એ હોય ને ફોર્મમાં.
એ વાત સાચી. જો વોશિંગ મશીન આ અંદર લઈ લીધું, કીધું બહાર હે ને વળી બહાર રાખી જાય ને તો વળી ઉંદેડો ઉંદેડો આવી જાય ને, કેમ કે ઘર બંધ હોય ને તો વળી આવવાની ટ્રાય કરે ઉંદેડા. આમ તો નથી આવતા પણ કઈ નક્કી ન હોય. કીધું કે વાયર બાયર કૂતરી જાય. આવી ત્યાં તો પછી એક તો ઢગલો હોય કપડાનો, એમાં વોશિંગ મશીન ચાલુ ન થાય કા ખુશી,
હમ આનું કઈ નક્કી જ નહીં, સમજ્યા?
એટલે અંદર લઈ લીધું.
હા, બોટલનું એક રહી ગયું હે. મમ્મી હાલ્યો લે.
ઓકે, એની નવી નવી બોટલનું રહી ગયું હે.
હા હાલો, હવે જો કોફી બનાવી નાખી અને પછી સીધા પીને નીકળી જ જવું હે, બધું તૈયાર જ છે.
ઓકે ઓકે હાલો.
ચાલો હવે નીકળશું તો બોલો જય દ્વારકાધીશ.
જય
જય
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ,
જો બધાય જય
દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.
માતાજી, બધાય રેડી થઈ ગયા છે. જો અમાર ચોટી પાછળ અત્યારે બેઠી છે.
ચોટી પાછળ જો બેઠી બેઠા અત્યારે.
ચોટી હમણાં આગળ આવશે, વરી પાછળ જઈશે, વરી આગળ આવશે.
તો અમારે એવું હાલશે, અમારે એવું હાલશે.
હે એટલે ચોટી મજા.
હા,
એને શું હોય કે અલગ અલગ ફેરવી ને તો એને વધારે ગાડીમાં મજા આવે ને, રહી શકે એમ સાંજ સુધી. હા હવે એને આવું હવે આવું એને, એટલે અમે આ જ રીતે કરી, થોડીક વાર પાછળ ને થોડીક વાર અહીંયા આગળ રમતો હોય, એ એને એમ કે ને પાછળ રમવું હોય તો વળી વહી જાય એમ.
હા,
કાંઈ નહીં, ચાલો નીકળશું બધાય.
હાલો નીકળશી આપણે, એડજસ્ટ કરી લઈ બધું.
અગરબત્તી કરી લીધી,
હા
માતાજીના આશીર્વાદ લઈ લીધા. ચાલો હવે નીકળશી.
હા
ફાઇનલી આપણા ટ્રીપની શરૂઆત થઈ ગઈ છે.
હા, ધીમે ધીમે શાંતિથી પહોંચી જાય.
શું જોવો?
કઈ ને બધું આગળ રાખી દઉં ને સિક્કા ને એવું બધું.
સિક્કા ને એવું બધું જોઈ બધું. કાંઈ નહીં, ચાલો હવે નીકળી જઈએ.
હા હાલો.
એક નીની કરીને જો ઉઠી ગયો હર્ષિવ અને અત્યારે રમે હે. ટી શર્ટ બદલી દીધું એનું, ટી શર્ટ પાણી પીધું ને તો પલળી ગયું તું. હવે હોલ્ડ પાડશું ક્યાંક. લે ઘા કરી દીધો, બોલ.
હા, કાંઈ વાંધો નહીં, હાલ્યો.
ચકલી ચકલીએ ઘા કરી દીધો. હવે નાસ્તો માટે હોલ્ડ પાડશું, નાસ્તો પાણી કરશું ને પછી ડાયરેક્ટ એક્સપ્રેસ હાઈવે ચડશું, એટલે અહીંયા જ હોલ્ડ કરશું.
હા, એક્સપ્રેસમાં જ હોલ્ડ કરશો, અહીંયા જ કરશો.
હા, એટલે વાંધો નહીં પછી, સમજા?
હા,
અહીંયા જ મજા આવે દર વખતે. હા, તું રમકડા ઘા કરી દે છે. હા, ચોટી માં ચોટી.
ચોટી અત્યાર સુધી હુતી હતી, નવસારી નીકળ્યા ત્યાંથી.
હા હા, આરામથી ઉઠી જે. ઓહો ઓહો હો,
ચોટી ખારી બધા થઈ જાય પકડવામાં.
આરસીનું છે ને ચોટીનું રબર ખોવાઈ ગયું. આરસી ક્યાં મૂકી આવ્યો? હે
હું તો તો કે કોઈ ગયું કઈ દે,
હે આરસી, કેવો આરામથી મોજે દરિયા હો. બાકી જો ભજીયાનો ઓર્ડર દીધો હે.
પગમાં લાગશે. હા, ભજીયાનો ઓર્ડર દીધો, મિક્સ ભજીયા.
યસ,
ચા નથી, ચા ની લગભગ દૂધની બોલી આવી ગાડી કે હવે બનાવી દઉં.
આપણે વેલા હી આપણે પતા એવું બની
વેલા વેલા હી નહીં, એ પતી ગયું હોય
નહીં, પતે પતે બધાને પતે બધી વસ્તુ.
શકે. શું કે મમ્મી તમારે ભજીયા ને ભમ ભમાટી?
આપણે મોજે દરિયા
આ ભજીયા અત્યારે ખાઈ આખો દી કાઢવાનો હશે
ભજીયાની ભમભમાટી
પછી કજિયા કરશી.
તમારે, અમારે નહીં.
મારે કાંઈ નહીં, હું હું થોડુંક જ ખાઉં.
તમારે ઉપાધિ, અમને તમારી
કન્યા કાંઈ ન કરી.
આરસીની તો ઉપાધિ નથી અમારે. આ એ તો યો બાપ કેવું હોય જો તો.
હાલો, જો ભજીયા મગાવ્યા હતા, એક ડીશ તો ખવાઈ ગયા, બીજી ડીશ છે. પપ્પાએ ખાઈ લીધા.
હમ
પપ્પા ગયા આરસીને ચક્કર મરાવા.
એને દવા પીવડાવવાની હતી, વાહે વાહે આખા ગ્રાઉન્ડમાં ફર્યા ને માન માન દવા પીવડાવી.
એનું કઈ નક્કી નહીં, દવા ઘરે માન માન પીવા દે આયા તો કે
હા, તો થોડી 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 કરતા કરતા બધે ફેરવી દવા પીવડાવી. મેં ચાલો હવે ખાઈ લઈએ કીધું.
ના, કન્ટિન્યુ ડૉક્ટરે કીધું કન્ટિન્યુ દવા રાખજો ને, એકદમ પરફેક્ટ દસક દિવસ કન્ટિન્યુ રાખવાની દવા કીધી છે. કાંઈ એટલું બધું થયું નથી કે થોડુંક થોડું ધીમે ધીમે ઓછી ઓછું ઓલું હોય ને એના લીધે હાલ્યા કરે. સાચું ને ખુશી?
દવા તો ચાલુ રાખવી પડે ને.
હા હાલ.
જોરદાર હો બાકી ભજીયા હે.
અરે મમ્મીએ ચા મગાવી, અમે તો કોઈ ચા
ના હારા
મમ્મીને ચા હોય એટલે જામો પડી જાય.
હાલે. હા હા,
હાલો ખાઈ લઈ.
શું કેશ?
સવારમાં તો જોઈ, પછી આખો દી ન હોય તો હાલે,
હા, એવું તો હોય ને, બધાને અલગ અલગ ઓલું હોય. ઘણાને બપોરે જોઈએ, સવારે જોઈએ ને ત્રણેય ટાઈમ જોઈએ.
ઘણા રોંઢે જોઈએ ત્રણ વાગ્યા.
પણ ના પછી કઈ.
હા, પહોંચી ગયા છીએ લીમડી. અત્યારે જમવા માટે હોલ્ડ લીધો, કીધું જમી લઈ ને. આરસીભાઈએ તો ખાઈ લીધું પેલા. હે, ખાઈ લીધું તે અમારી બધાની પેલા.
હા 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 કે
હાલો પેલા જમી લઈશું.
હાલો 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 હાલો
હાલો.
હાલો હવે જમી લઈ, તડકો લાગે.
આ આયા તડકો આવ્યો, આખા રસ્તે બધી છાંયો હતો,
આખા રસ્તે તો છાયો હતો, સરસ હતું વાતાવરણ, સારું હતું, મજા આવી.
વાદળ છાયું. હા, જો અહીંયા હોટલ લીધો ઓનેસ્ટમાં, તો જમી લઈ પેલા, તે પછી હોટલે હોલ્ડ લીધો એમ કહું, એ હોટલે હોલ્ડ લીધો એમ, બસ સમજી જાઓ તમે.
હા કાંઈ નહીં, હાલો જમી લઈ. હોટલ લીધો, હોટલ લીધો એમ બોલ્યા.
જાય હવે જમી, શું શું છે જોઈ, બપોરે એટલે પેટ ભરીને જમી લેવું. જો આવતો નહીં હોય રેકોર્ડિંગમાં, કેમ કે તડકામાંથી છાયામાં આવ્યો ને એટલે. હાલો જમવા. જો જમવામાં આજે છે દાળ ભાત રોટલી શાક, મમ્મી ને પપ્પાને ભાવે એવું.
હમ હા, છાસ બહુ જોરદાર હો, બાકી કેવું પડે, બાકી છાસમાં જબ્બર હે.
હે હવે જોરદાર એ. હમ મસ્ત, બધું સારું, સબ્જી મસ્ત.
ના સારું, આપણે જઈમાં જ તા ને ઓલી વખતે નતા જઈમાં, અહીંયા જ જઈમાં તા અમે.
લાસ્ટ ટાઈમ આપણે અહીંયા જ જઈ માતા. હમ ફાઇનલી જામનગર પહોંચી ગયા છીએ ને આરસીભાઈ ને છેલ્લે છેલ્લે તો પ્રોબ્લેમ આવતો હતો. હે આરસીવ, છેલ્લે છેલ્લે કે ઉતરવું એ કે.
પહોંચવા તાળી જે ઉતરવું એ કે
હે
હાલો બંધ કરી દો.
દરવાજો બંધ કરી.
હાલો હું લોક મારો, તમે જાઓ. હાલો
મામીજીના તો કઈ વાત હે.
જય શ્રી કૃષ્ણ મામી.
સુખી થાય તમારા ભૈરા પોપો.
જય શ્રી કૃષ્ણ મામી.
જય શ્રી કૃષ્ણ બેટા. આવો ને દીકો, આવો.
એ નહીં આવે,
ઓળખે. હાલ હાલો, ફરવા લઈ જઈશ હો. હાલ.
હા ફરવા લઈ જઈશ.
એ બાબા લઈ જઈશે. આરસી બાબા લઈ જઈશે.
એ બાબા જવું હે ને
હે જોવે હે નિરખી નિરખી કે હે કોણ?
રીરખીન
દાદી દાદી
હા
દાદી
હે ને,
દાદી બની ગયા હે,
દાદી એ
દાદી લગન પેલા બની ગયો
દાદી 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 જો તો
તો બધે જોઈ જો. બધે જોઈ.
કોને દાદી?
હે
હે બાબા લઈ જાય તને.
કાનો
દાદી દાદી
કાનો
એ મારા હમું જોયે. બાબા લઈ જાય ને તને.
હે કેવો એવા એને હાથ ઊંચા કરતો હોય, હાથ
તાર જવાનું ને, તાર જવું હોય ને બધે બાબા,
હાથ જ ઊંચા કરે.
ઊંચા કરતો હોય.
હા
આખો દી.
તાર જવું હોય ને બાબા.
ફાઇનલી જો પહોંચી ગયા જામનગર મામાજીના ઘરે.
હા ઘરે આશિવ.
હે આશિવ, ચલો અમે તો અહીંયા આવ્યા હતા ત્યારે પહેલા બ્લોગ શૂટ કર્યો હતો, એટલે ઘણા લોકોને ખ્યાલ હશે જ ત્યારે જ, પણ ઘણા નવા વ્યુઅર્સ હોય એમને ન ખબર હોય.
હા ઘણા પણ નવા વ્યુઅર્સ જોડાણા, ઘણા એ ત્યારે તો આવ્યા ત્યારે તો આપણા સબસ્ક્રાઈબર ઓછા હતા આપણે તે ઘણા.
હા ત્યારે પણ શરૂઆતમાં આવ્યા હતા ને આપણે, તો બહુ ટાઈમ થઈ ગયો આપણે,
હા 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 બહુ ટાઈમ થઈ ગયા આવ્યા એને,
બે વર્ષ જેવું થઈ ગયું.
બે વર્ષ થઈ ગયા હશે ને.
બે વર્ષ થયો છે. તો બે
હા
હા, દ્વારકા ગયા હતા ત્યારે જ.
વર્ષમાં આપણા બે, હા અમે વ્લોગિંગ અમે વ્લોગિંગની શરૂઆત કઈ રીતે અમે ત્યારે ઠેઠ આવ્યા હતા.
હજી શરૂઆત જ કરી હતી ત્યારે, ત્યારે આવ્યા હતા.
એના પછી તો નવા વ્યુઅર્સ આપણા જે જોડાણા એમને ન ખબર હોય.
દ્વારકા ગયા ત્યારે.
મારા મામાની ઘરે આવ્યા હી. હજી એક મામા એ આરબલુસ રીએ ને એક મામા હજી રાજકોટ રીએ.
હા
હજી આરબલુસ તો જવાનું હે પછી, બરાબર ને?
હા એ વાત સાચી. હા જઈશું ને, કાંઈ નહીં.
હા
જો અને ગ્રીન સિટીમાં આવ્યા, તમે બધા પૂછતા હતા ને જામનગરમાં કઈ જગ્યાએ, કઈ દીધું ગ્રીન સિટીમાં.
Green city.
હાલો બધા કાજુ કતરી અને પેંડા ખાવા. જો મામી કે કાજુ કતરી અને પેંડા ચાખો, ઈ કે સ્પેશિયલ મસ્ત હે આશીષ.
સરસ છે પેંડો, બહુ મસ્ત છે.
હા હારા એમને ક્યાંકથી મગાવ્યા હતા.
હમ
પપ્પા તમે ચાખો, તમે રહી ગયા.
આજ તો હું ચાખીશ ને.
હા તમે ચાખો. જો મેં તો ટ્રાય કરી, સરસ છે. ટેસ્ટ કર્યો, ટ્રાય કરી. શું આશીષ જો એક બે કુરિયર નતા પહોંચ્યા ને તો એનું બધું સોલ્વ કરે છે.
હા હા, એક થઈ ગયો, બીજાનું કે ક્વેરી હે એ બધી કરી નાખી સોલ્વ.
હા, અને આરસીવ ગયો રમવા દાદી ભેગો.
હા
અને હજી હું થોડાક સોલ્વ કરતી હતી, અમુકને જવાબ આપતી હતી બધાયને. ઘણા બધા એમ કે છે કે ક્યારે આવવાના હો, અમારું બુક કરજો. તો અમે એડવાન્સમાં કોઈનું બુક નથી કરતા, પણ જ્યારે પહોંચશું ઘરે, હજી તો આવ્યા છીએ, હજી તો ટ્રીપની શરૂઆત થઈ છે, પણ ઓબ્વિયસલી બધાને જોતું હોય શેમ્પૂની, એટલે બધાય પૂછવાના. એટલે હું બધાને રિપ્લે કરતી હતી કે અમે જન્માષ્ટમી પછી આવશું અને ત્યારે અમે તમને ઇન્ફોર્મ કરી દઈશું, પછી જ બધાના ઓર્ડર લઈશું. અમે અત્યારે કોઈના ઓર્ડર લેતા નથી, કારણ કે શું અમે ઓર્ડર અત્યારે એડવાન્સમાં લેવા રહીને તો અમારે આખો દિવસ એમાં જ વયો જાય.
ભૂલાઈ જાય.
હા, ભૂલાઈ જાય. હવે મમ્મીનો વારો હે, મમ્મી ટ્રાય કરે પેંડો.
પેંડો એક ખાઈ લઉં ભાઈ ઘરે, નકર તો હું ખાતી આવ નહીં
એક તો માંડ એવો હે.
હા, પણ આજ મમ્મી ભાઈના ઘરનો કહેવાય એટલે ખાવો પડે.
મીઠાઈ તો, નકર હું મીઠાઈ તો ખાતી આવ નહીં ખાવાનું.
તમે બુંદી એક ખાવ, બીજું કઈ નથી ખાતા, બુંદી એક જ ખાઓ.
હા, એ ક્યારેક જ
હા,
આ મારા પિયરના કહેવાય ને.
પિયર હોય ગમે એ કહેવાય, પણ હે તો પિયરનો પેંડો ને એટલે. આશીષ.
હા, એ પિયરની વાત ન કરાય, બરોબર.
હા,
લેડીઝ અમે પિયરની વાતો ન કરાય,
એ વાત સાચી હો આશીષ. હે ગમે એવું થાય પણ પિયર એ પિયર.
બધું કહેવાય.
હે આ એક સારું. અને મારી વાત કરું ને તો હું ખરેખર લકી કહેવાય, એટલી લકી કહેવાય ને કે મને કોઈ દિવસ એવું મહેસૂસ જ નથી થતું, કારણ કે આ બધા લોકો મને એટલું આમ ખબર નહીં પિયર જેવું જ આમ એન્વાયરમેન્ટ કરી દીધું હે, આશીષે, મમ્મીએ, પપ્પાએ, બધાએ. તો મને કોઈ દિવસ એવું થતું જ નથી એમ. કાંઈ નહીં, હાલો જો ઈ ઓહે રહે હે કરે હે, રમે હે ને બેઠા છીએ બધાય. ગોગલી
ભાઈને તો મોજ પડી ગઈ છે.
ગોગલી.
ફોર્મમાં આવી ગઈ જામનગર આવીને ગાડી તો.
હા હો, આની ગાડી ફોર્મમાં આવી ગઈ. મને એમ હતું રોય છે, અરે શું હોય કે બધાને ઓળખે નહીં ને એટલે બધા હજી અજાણ્યું અજાણ્યું લાગે કે આ નવા ફેસ ક્યાંથી આવ્યો.
મને એમ હતું અજાયણા
ગોગલી ગોગલી.
રમે બે ગ્યારના. જો ઘોડીઓ એનું ફિટ થઈ ગયું, હમણાં હોઈ જઈશ હવે.
હા, શાક બનાવ્યું મેં કીધું હવે મમ્મી મામી રોટલા કરે હે, બટેકાનું શાક.
હમ
બટેકા શું વટાણા બટેટા ન ખવાય કે હે.
આરસીવ ખાય છે. હા,
આરસી માટે ખીચી બનાવી. હા, હવે ગોગલી રમવાનો ટાઈમ. ગોગલી ગોગલી, આંખો બંધ કરીને શું આમ કરીને ગોગલી ગોગલી કોણ હે? હે ગોગલી
બે રમે ક્યાર ના કીધું હવે મેં કીધું થોડીક વાર હુઈ જાય તો હુરાય આવી દઈ કીધું, પણ હું તો નહીં.
ગોગલી ગોગલી ગો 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 ગો
હોવું નથી કે મારે મારે હે ને રમવું એ કે મારે હું ગોળી એમ નાખ્યો ને એ દેકારો ચાલુ કરી દીધો એને. એવો દેકારો કર્યો, એવો દેકારો કર્યો ને પાછો કાઢ્યો ઘોડિયામાંથી. કીધું કાલ તને તું હે ને નકર રાત આખી રાત જગાડીશ એવું લાગે મને, નકર અત્યારે હુઈ ગયો જ ને તો પાછો થોડીક વાર પછી પાછો જાગે.
મિલ્કની બોટલ
હવે કમેડા ટાઈમે એ હુઈશે પાછો ને કમેડા ટાઈમે પાછો રાતે જાગશે. કાંઈ વાંધો નહીં, થઈ જાય.
બસ દાંત કાઢવાનો ટાઈમ પૂરો આપણો. એ કોને દાદા હે? દાદા હા, અજાણ્યું નથી લાગતું આશીષ એને બધાય પાસે રે મમ્મી, નકર તો ઓલું લાગે.
ના, અજાણ્યો બધા પાસે જાય.
નકર તો ઓલે બધા કે જઈએ જોજે.
હા, શું મમ્મી?
હવે જાવું
હા મમ્મી હો મમ્મી.
કે
આ ખારો થી હોય બા.
ના, બા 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 જોઈ ગયો.
કોઈ આશીષ કોઈ પણ ને જોઈ જાય ને એટલે તરત ખારો થાય હો.
બા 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 ને જોઈ જાય એટલે વહી જાય પાછી બા પાસે.
અ અ
જો લેટ નાઇટ બધા આવ્યા છીએ પેટ પૂજા કરવા, ભૂખ લાગી ગઈ તો બધા.
રાઈટ.
હા,
હજી કંઈક મગાવ્યું હતું ને એક વસ્તુ ઓલા છે.
એ આની કોફી બાકી છે. તારી કોફી જ મગાવી ને?
હા કોફી છે.
હા, કોફી બાકી છે.
હાલો બધા ફ્રાઈઝ.
આમાં નાખી દે.
હા એમાં નાખું ને.
હા,
હા લ્યો.
કોક મગાવી છે ફરી
કેટલે બધે આઘે આવ્યા, મને એમ હતું કે નજીક આ લેતો જાય લેતો જાય, ક્યાંય ફેર આવ્યા બોલ.
નજીક છે એમ. થોડુંક આપણે કેમ મેકડી દૂર જ ન, હાઈવે ઉપર જ હોય છે મેકડી બધા લગભગ મોસ્ટ ઓફ.
ઓબ્વિયસલી હોવાની.
આપણે હાલો નાસ્તો કરી લઈ, પછી હવે છે ને આજે હુઈ જઈશું. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.